Audio Jungle.
જંગલમાં આવ્યા તો લાગે.
હા.
ઝાડવા કેવા લીલા સમ.
હા, કેટલું સરસ મજાનું છે હાર્દિક.
હા.
આ બધું લઈ લેવાનું.
હા, જો ઝાડવા આમ કેવું એમ લાગે કે દેહમાં જેવું છે કા?
બીક લાગે હવે. નવા નવા જાય છે હું.
આમ જવાનું બોલ નહીં.
હે,
ખિસકોલી છે, ખિસકોલી કાને?
ક્યાં ક્યાં?
ખિસકોલી છે. આમ જો.
હા, જો જો રસ્તામાં જો જો દોડે જો.
પેલા જ ખિસકોલી જોવા મળી હતી.
હા.
પેલા તો બટાકે સ્વાગત કરાવ્યું.
હે.
પછી ખિસકોલી કરાવ્યું.
આ બાજુ વ્યૂ લઈ લે. ફોન બહુ આમ નહીં આવું.
કેવું લીલ છે જો.
હા, કેવું સરસ મજાનું છે જો અહીંયા.
લીલું લીલું. પ્રાણી સંગ્રહાલયમાં આડા દિવસે આવો તો કોઈ ન હોય.
હા, આડા દિવસે આવવાનું, જેને આવવું હોય ને એને આડા દિવસે કોઈ ન હોય. એટલે રવિવારે ને રજા હોય તે આવીને એ પબ્લિક જ આપણો વારો ન આવવા દે. ફોટા શૂટ કરવા હોય તોય ન થાય, કેમ કે બધા આડા આડા આવતા હોય. અત્યારમાં જો કોઈ જોવા નથી મળતું, આમ મજા આવે કા? જેવો વીડિયો બનાવો એવો બની જાય, રીલ બનાવી બની જાય, ફોટા પાડવા હોય પડાઈ જાય. આ મજા આવે એકલા હોય ને તો. આજ કોઈ પબ્લિક નથી, અમે આડા દિવસે આવ્યા છીએ એટલે.
મમ્મી, હવે તું જોજે, હવે તો પેલા શેડા જ આવશે.
હા. હે.
ઓલા બીજે વખતે આવ્યા હતા ને ત્યારે પેલા આ ખિસકોલી, પછી બોટ ને પછી આમ જરૂર કઈ.
હા. હા. હા.
એ પછી હોય, એ રિટર્નમાં લઈ લે.
ઈ આપણે છે ને પાછા આમ ફરીને આવીને ત્યાં જવાનું રિટર્નમાં.
રિટર્ન.
અત્યારમાં અહીંયા રસ્તો નથી, અહીંયા રસ્તે હા જેમ રસ્તો છે ને એમ જ હાલ્યું જવાનું.
વાહડા.
અહીંયા જો, હા, વાહડાનું ઝાડ છે જો આ બધે કેવું છે મસ્તીનું સરસ મજાનું.
આ છે વાહડાનું ઝાડ. આ છે વાહડા. જેની ઘેરે વાહડા હોય કોમેન્ટ કરજો ભાઈ.
હા.
આ લીલગરી છે.
હા, જો મોટી લીલગરી જો કેટલી ઊંચી છે. હાર્દિક.
કાપી નખાય, નકર કોકને ભાંગી નાખશે.
હે.
કાપી નખાય.
બીક નથી લાગતી કને?
હાર્દિક, તને એકલા એકલા બીક નથી લાગતી આ સુમસામ રસ્તામાં?
આવાજ બોલે છે.
ના.
હે, અહીંયા જો અહીંયા પક્ષી ને પ્રાણી ને બધા રહે છે, આમ બીક નથી લાગતી?
ના.
હે.
આવાજ છૂટો હોય તો
દીપડા ને એવું થોડું છૂટું હોય, દીપડા.
તો
બધું છૂટું હોય, બહાર આવ્યો હોય તો.
જાળી તોડીને કા? પણ બધા જાળીમાં હોય હાર્દિક.
દીપડા નો. હા, દીપડા નો છૂટા હોય.
હે.
ઈ તો કોકનું મર્ડર નહીં કરી નાખે.
એવું છે.
હા.
કેટલો મસ્તીનો રસ્તો છે આમ તો જો. હાર્દિકભાઈ અમારે એકલા એકલા આયલા છે આમ બિંદાસથી કા? હાર્દિકભાઈ બીક નથી લાગતી કા?
હાર્દિકભાઈ ત્રેસ લાગી ગઈ હાર્દિકભાઈ?
હા હો.
તો હું ત્રેસ ન લાગે તો નહીં પીવાનું.
નહીં તો
હાલી હાલીને તરસ ન લાગે.
પપ્પા, આમ જોવું, એક તો આમ છે બધો.
હા, હુક લકડી જેવું. અરે કેવું મસ્તીનો છે ને, કેવું કા બીજે બધે તો કેટલો બધો ગારો ને ઘાસ ને.
મસ્ત છે જો. જો આરામ છે.
લે લે લે, હું છે? ખાવું છે? પપ્પા, ઓલું ધોળું તો જોવું.
હવે આમ જો કેટલા સરે છે.
પપ્પા, ધોળું તો જોવું.
લે હાર્દિકભાઈ કાંઈ નથી લાવ્યા આજ.
એ હા, હું જોવે હાર્દિક ની. અય આ વખતે ભાગ નથી લાવ્યા, લાવવા નથી દેતા.
લે, આમથી હું જોવે ઓલું?
આ નવું બન્યું ને પછી ના છે ને અંદર ભાગ નથી લાવવા દેતા.
આમ જોવું. ઈ સડી ગયો. ઈ આમ જોડે બેઠો.
આ છે દેશી પોપટ.
ઓલું સડ્યું.
મજા આવ્યું છે.
લે લે, તમારે માથે જવું એક વખત.
જો ખાય હાર્દિક મારા હાથમાંથી ખાય જો.
પપ્પા, તમારે માથે.
એ મારા હાથમાંથી ખાય આમ જો. હાલો હેંડો તો હાલો આગળ જાય.
મમ્મી,
એ મોર છે ને
વ્હાઈટ મોર, વ્હાઈટ વ્હાઈટ.
તો કોડા જેવું છે.
વાહ છે, પકડો.
ઈ તો છે કુકડો.
હા અરે વાહ, હા હું જોવે જો. એક બીજો આવે છે, જો આવે છે.
અહીંયા છે મોર,
વ્હાઈટ. પપ્પા, તમાર પાસે વ્હાઈટ.
અહીંયા છે વ્હાઈટ મોર.
હાર્દિક વ્હાઈટ મોર જો.
ઈ વ્હાઈટ છે ને આ બ્લુ છે.
એ વ્હાઈટ છે, એક જો સામે બેઠી છે જો.
જો મિત્રો, આ છે વ્હાઈટ મોર.
હાલો, ખવડાવું.
બાય
ખવડે ખવડે દે.
હાર્દિક કંઈક ખવડાવે છે મોર.
આલે, પાંદડું છે. આલે ની, આલે, કહું છું એમ કઈ ની.
હાર્દિકભાઈ ખવડાવે છે પણ એ થામું નથી જોતું ને.
બીતા હોય. કેવો મસ્ત નો,
આમ જો પોપટ, આમ જો લાલ કલર નો,
આ કલર કલર
કેવો મસ્ત છે.
વાવ.
લાલ કલર નો પોપટ કોઈ જોયો? પહેલી વખત જોયો.
કવડી જાય તો ઉઈ બાબા થઈ જાઉં. ઓય, કવડી જા.
તો સાસ સાસ મારી દીધી તો ક્યાં જાવ?
ચાલો મિત્રો, જો આ છે અમેરિકન ગ્રે.
હાલો તો હાલો આગળ જાય.
વાવ, આ છે અમેરિકન ગ્રે. જો મિત્રો આમ
એ બાપા લાઈન ખાઈ ગયો હોય, બટકો ભરી ગયો હોય તો. હાર્દિક
એ નહીં,
હાર્દિક હાર્દિક બોલતો.
મીઠું.
હાલો
લે લે લે, હાર્દિક ના પપ્પાનો હાથ ખાય જો તો બટકો ભરી ગયો હોય તો બાપા.
હાલે.
અહીં હાથ બહુ નહીં જતા.
આ છે પહાડી પોપટ.
પહાડી પોપટ મોટા મોટા હશે ને
આ મોટા પોપટ પહાડી.
કવડા સાડા સાડા પાડા પાડા.
તો કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં કહેજો. હાલો જોઈએ.
હાફી ગયા છે, થાકી ગયા છે અમારા.
પ્રાણી સંગ્રહાલયમાં મેળા જેવું છે, નાના છોકરાઓ લસરપટ્ટી ખાય, અલગ અલગ જાતનું તમને છે બતાવી આગળ. હાલો
જો આ ફૂલ ને એવું બધું. આ છે પ્રાણી સંગ્રહ. આ પ્રાણી સંગ્રહની બહાર છે, એન્ટ્રી ગેટ છે, આપણે જોઈએ છે એ તો. ભાઈ તો પેલા
જો નાના બાળકો તમારા અહીંયા આવી રીતના રમીએ.
બે ગયા.
તમારો હાર્દિકભાઈ તો જો આને કેમ કરવાનું? આ
હા, એને હાથે હાથે રહેશે. હાર્દિક આ બાજુ તો
છાંટા આવવા માંડ્યા છે હો વરસાદના.
હાર્દિક આ બાજુ તો મજા આવે. હે
ખરીદ આવશે નાનું અમથું વાત.
હા,
ઠીક,
એવું છે.
કેટલું મસ્ત છે કા? જો આ નાના બાળકો માટે કેવી મસ્ત સુવિધા છે. ચક્કી ચક્કી છે આ.
હા, ઓલું વરસાદ ચાલુ થઈ ગયો. કાના ઓલા બેહવાનું છે, હાડો
હાલો તો આપણે આગળ જઈએ.
ઓલું. હા, એમાં તાર મમ્મી બેહાડ છે તને.
કોક બોલાય છે.
ઓલામાં બેહાડ દે. આમાં નહીં, આમાં.
હું અહીં બેસી જાઉં
હા, બેસી જાઓ.
તો હું કેવા હાલે, હું તો થાય ને હાલે, પેલે બેસી જા, બેસી જા લે. હા, હવે બેસી જા ને.
લેવા નાના છોકરા
નાના છોકરા એટલે જો હાવ નાના થઈ ગયા. મજા આવે છે હો બહુ.
હવે ભલે ને પલ્લે ગઈ, હવે આપણે કઈ અંદર.
વરસાદ ચાલુ થઈ ગયો છે ઝીણો ઝીણો.
ઓલામાં બેહાડ દે.
સારું હાલો હવે આપણે આગળ જઈએ.
પણ તું ઉભો રે, તારે નીચે ઉતરી જાવે.
હા હવે હાલો. વાહ, ઉતરી જાવ.
ઓલામાં બેસી જા, તાર મમ્મી ફેરે છે. આન કર રાખજે પગ, જ્ઞાને આ બાજુ. તાર મમ્મીને ક્યાં ફેરવે?
જો અહીંયા કેવું છે, નાના છોકરાઓ માટે મસ્ત છે કા નાના છોકરાને.
બ બ બ
હાલો જો અલગ અલગ સાઈઝ નું છે અહીંયા. જો હિંચકા છે નાના છોકરાઓ માટે. હાર્દિક પાણી છે. હાર્દિક લસરપટ્ટી ખાવી છે? હા
બગડ છે કપડા બેટા,
હા.
નીચે પાણી છે, આમ આટો મારો.
જો વરસાદ ચાલુ થઈ ગયો છે. નથી એમાં તો જા, જવા દે ને એને. જાઓ. જો નાના બાળકો, ટિકિટ ખાલી થોડીક જ છે, 30 રૂપિયા માં બધે જવાઈ જાય, ફરાઈ જાય. જો કેવું સરસ મજાનું છે અહીંયા. જો વરસાદ ચાલુ થઈ ગયો છે.
વરસાદ આવે છે. અમે આવ્યા હતા પ્રાણી સંગ્રહાલયમાં, વરસાદ આવી ગયો છે. અમે ફટાફટ બહાર નીકળી ગયા હતા.
હાલો તો વરસાદ આવે ચાલુ થઈ ગયો, પ્રાણી સંગ્રહમાંથી બહાર નીકળ્યા ને ત્યાં એવું છે. હા હા હા, પપ્પા દીકરો બે અંદર વી ગયા વરસાદના લીધે. કેમ તમે
વરસાદ આવે છે, અમે બેસી ગયા કા?
વરસાદ આવે છે બે ગયા. જો વરસાદ દેખ, જો વરસાદ ચાલુ થઈ ગયો છે.
પપ્પા, વરસાદ આવી જાય.
હા.